નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના અને ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો અચાનકથી ઘટી ગયા સોના અને ચાંદીના ભાવ. જો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો આગામી દિવસોમાં હજુ પણ સોના અને ચાંદીની કિંમતોમાં કયા આધારે કેટલો ઘટાડો નોંધાઈ શકે છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ખાસ કરીને સોના અને ચાંદીના ભાવની માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો સોનાની માર્કેટમાં સતત તેજી જોવા મળી રહી હતી ને સોનાના ભાવ જે છે એ આસમાને પહોંચી ગયા હતા. પરંતુ આજરોજની વાત કરીએ તો મિત્રો, આજે માર્કેટમાં અચાનકથી સોનું ક્રેશ થતું જોવા મળી રહ્યું છે, જેની સાથે ચાંદીની કિંમતોએ પણ તમામ રેકોર્ડ તોડી નાખ્યા હતા. એ ચાંદી પણ માર્કેટમાં ઘટતી જોવા મળી રહી છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટમાં 1 ગ્રામ 14,145માં, જ્યારે 10 ગ્રામ 1,41,450માં, જ્યારે 100 ગ્રામ 14,14,500માં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ 24 કેરેટ સોનાના ભાવની પણ માહિતી મેળવી લઈએ તો જેની અંદર પણ આજે ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ 15,431માં, જ્યારે 10 ગ્રામ 1,54,310માં, જ્યારે 100 ગ્રામ 15,43,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી પણ 3 લાખની સપાટી વટાવી દીધી હતી, જેની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ 325માં, જ્યારે 10 ગ્રામ 3250માં, જ્યારે 100 ગ્રામ 32,500માં અને 1 કિલો 3,25,000માં જોવા મળી રહી છે. તો હાલ મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ચાંદીની માંગ સતત વધી રહી હતી, પરંતુ શેર માર્કેટના રોકાણકારો અથવા તો જે લોકો નિફ્ટીમાં રોકાણ કરી રહ્યા છે એ લોકો અત્યારે સોનાની ખરીદી કરી રહ્યા હતા, પરંતુ હવે સોનાની કિંમતોમાં ઘટાડો થતા લોકો જે છે એ પોતાનું પ્રોફિટ પાછું મેળવવા લાગ્યા છે, જેને લઈને માર્કેટમાં સોના અને ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. અને ત્યારબાદ વધુ ઘટાડાની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, ખાસ કરીને યુએસ ડોલરમાં સતત મજબૂતાઈ જોવા મળે અથવા તો શેર માર્કેટ અને નિફ્ટીમાં તેજીનો ટ્રેન્ડ જોવા મળે તો આગામી દિવસો દરમિયાન સોના અને ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો હાલ અત્યારે લગ્નગાળાની મોસમ ચાલી રહી છે, તો લગ્નગાળાની મોસમ દરમિયાન સૌથી વધારે સોનાની માંગમાં વધારો જોવા મળતો હોય છે અને આવી જ રીતે જ્યારે સોનાની માંગ વધતી જોવા મળે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું માર્કેટમાં મોંઘું થતું જોવા મળતું હોય છે.
જો હવે તમે પણ સોનાના ઘરેણા બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થતાં સોના અને ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો આગામી દિવસોમાં શું રહેશે સોના અને ચાંદીના ટાર્ગેટ, જેની પણ માહિતી મેળવી લઈએ તો સોનાની માંગમાં જો વધારો જોવા મળ્યો તો હજુ પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાઈ શકે છે અને ચાંદી જે છે એ માર્કેટમાં હજુ પણ સામાન્ય રીતે વધતી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે એક નવા જ વિડીયોની અંદર સોના અને ચાંદીના લાઈવ ભાવની માહિતી મેળવીશું.